સાવલી તાલુકાના ધનતેજ ગામ પાસે આવેલી કરડ નદી પર રૂપિયા આઠ કરોડ ઉપરાંતના ખર્ચે નિર્માણ થનાર નવીન પુલનું ખાત મુહૂર્ત સ્થાનિક ધારાસભ્યના હસ્તે કરાયું ગ્રામજનોમાં ખુશીનો માહોલ વડોદરા જિલ્લાના સાવલી તાલુકાને વાયા ધનતેજ થઈ કાલોલ પંચમહાલ જિલ્લાને જોડતા રોડ પર લો લેવલ કોઝવે હતો કરડ નદીમાં ચોમાસાના પાણીનું સ્તર વધતા ધનતેજ ગામ કમલપુરા તુલસીપુરા સધાપુરા આનંદીના મુવાળા જેવા અનેક ગામો સંપર્ક વિહોણા થઈ જાય છે તો ધનતેજ ગામ પાસેથી પસાર થતી કરડ નદી પર નવીન બ્રિજ બનાવવા માંગ કરાઈ હતી રાજ્ય સરકારે અહીંયા એકસો આઠ મીટરનો સાત લાખ પચાસ મીટર પહોળો બ્રિજ રૂપિયા આઠ કરોડ પંદર લાખ રૂપિયા ઉપરાંતની રકમનો આગામી અઢાર મહિનામાં નિર્માણ થનાર બ્રિજ મંજૂર કરાતા સાવલી ધારાસભ્ય કેતન ઇમામદારના હસ્પે ખાતમુહૂર્ત કરાયું આ પ્રસંગે ગ્રામજનોને મળતી સુવિધા અને સમસ્યાનું હલ થતા જોઈ ભારે ઉત્સાહિત જોવા મળ્યા હતા અને ફટાકડા ફોડી ધારાસભ્ય સહિતનું ઉષ્માભેર સ્વાગત કરાયું હતું જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ સદસ્યો તાલુકા પંચાયત પ્રમુખ સદસ્યો એપીએમસી ચેરમેન ડિરેક્ટરો તાલુકા ભાજપા પ્રમુખ ધનતેજ ગ્રામ પંચાયત સહિત આજુબાજુ ગામના સરપંચ સદસ્યો ગ્રામજનો અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે ધનતેજ ગામની શાળાની બાળાઓએ સ્વાગત ગીત રજૂ કર્યું હતું અંતમાં ધારાસભ્યએ પંથકમાં વણથંબી વિકાસ યાત્રા અંતર્ગત નવીન પુલની મંજૂરી માટે રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો આશા ન્યૂઝ ગુજરાતી રિપોર્ટર સૈયદ મુસ્તાક અલી સાવલી સદાપુરા ધનતેજને જોડતો એમ તો જોવા જઈએ તો હાલોલ તાવલી અને સફાતાલ તાવલી બંનેને જોડતો રસ્તો અને એના રસ્તાની અંદર વચ્ચે આ કરણ નદીનો મોટો બ્રિજ જે ઘણા ટાઈમથી રજૂઆત હતી અને લગભગ લગભગ ચોમાસાની અંદર આ બંને ગામો વચ્ચે એટલે બંને વિસ્તારો વચ્ચેનો સંપર્ક તૂટી જતો હતો ત્યારે ગુજરાતની આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આપણી રજૂઆતને ધ્યાનમાં રાખી અને એને પ્રાયોરિટી આપી અને આજે જ્યારે આટલો મોટો બ્રિજ બની રહ્યો છે દસ કરોડ એટલે રૂપિયા આઠ એક કરોડના ખર્ચે ત્યારે હું ગુજરાતની ભારતીય જનતા પાર્ટીનો સરકારનો આભાર માનું છું સાથે સાથે આજુબાજુના ગામના લોકોનો ગામના સરપંચશ્રીઓનો ગામના તમામ પંચાયત બોડીનો ગામના વડીલો યુવાનો માતાઓ બહેનો ઉત્સાહ પણ જોઈ શકો છો કે આ કામ કેટલું અતિ મહત્ત્વનો હતો એટલે આ જે મહત્ત્વના કામમાં આજે જ્યારે હું ખાતમુહૂર્ત કરું છું તો મને હૃદયથી આનંદ પણ થાય છે અને ફરી એક વખત આપણા માધ્યમથી મારા વિસ્તારના તમામ લોકો વતી ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર તેમજ માન્ય મુખ્યમંત્રીજીનો ખૂબ ખૂબ આભાર માનું છું